રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી રહેણાંક વિસ્તાર નજીક દીપડો દેખાયો છે ધોરાજીના જામ કંડોરણા રોડ નજીક આવેલ ગુલઝાર પાર્ક વિસ્તાર નજીક દીપડાઓના આટા ફેરા જોવા મળ્યા છે ધોરાજીના જામ કંડોરણા રોડ નજીક આવેલ ગુલઝાર પાર્ક વિસ્તાર નજીક દીપડાઓના આટા ફેરા જોવા મળ્યા છે દીપડાના આટા ફેરાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે દીપડાઓને પકડી પાડવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે ખેડૂતોને માલધારીઓને અને સ્થાનિકોને સાવચેત રહેવા વન વિભાગના અધિકારીઓએ અપીલ કરી છે જ્યારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિહારિકા પંડિયા રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર શબનમ બલોચ અને ફોરેસ્ટ સ્ટાફ દ્વારા દીપડાઓને પકડી પાડવા કવાયત હાથ ધરવામાં આવી છે ગઈકાલની આ રીતની એક અમારી પાસે અફવા આવેલી હતી હવે અફવા સાચી છે કે ખોટી છે એની તપાસ અર્થે અમે લોકો બે દિવસથી ધોરાજી સફુરા નદીના કાંઠે ઇમ્પિરિયર સ્કૂલની બાજુમાં તપાસ કરી રહ્યા હતા જે દરમિયાન આજે પણ અમને કોઈ પુરાવા મળેલ નથી છતાં પણ પબ્લિકની માંગણી હોય અને પબ્લિકની સેફટી જાળવવા માટે અમે લોકોએ આજે અહીંયા પિંજરું મૂકી અને તપાસ હાથ ધરી છે શું લાગી રહ્યું છે બેન તમને પ્રથમ દ્રષ્ટિએ હાલ તો કોઈ નિશાન જોવા મળ્યા નથી પણ કદાચ કોઈ પબ્લિકને જોવા મળ્યા હોય અને તેનું નુકસાન ના થાય તે માટે અમારી ટીમ અહીંયા હાજર છે પબ્લિક માટે શું કહેશો પબ્લિક માટે મારી ખાસ વિનંતી છે કે જ્યારે અમે લોકો સરકારી તંત્ર તેઓને મદદ કરવા માટે પિંજરા મૂકી રહ્યા છે ને આ પ્રકારની કામગીરી કરી રહ્યા છે ત્યારે પબ્લિક અહીંયા આવીને હોબાળો કરે અને અમને અમારા કામમાં વિક્ષેપ કરે છે જેથી કરીને અમે અમારું કામ પૂર્ણ રીતે કરી શકતા નથી તો પબ્લિકને નમ્ર વિનંતી કે જો તેઓએ આ પ્રકારનું કૃત્ય બંધ કરી અને અમને અમારી કામગીરી કરવા દેવી